વાલિયા તાલુકામાં સગીરા સાથે દુષ્કર્મ આચરનાર આરોપીને આજીવન કેદની સજા અંકલેશ્વર કોર્ટ દ્વારા ફટકારાઈ હતી. સગીરા બહેનપણી પાસે નોટબુક લેવા નીકળી ત્યાં નરાધમ ભટકાયો અને ચોપડા, ડ્રેસ અને રૂપિયા આપવાની લાલચે બાઇક પર બેસાડી સગીરાને સ્મશાનમાં લઈ જઈ બળજબરીપૂર્વક દુષ્કર્મ ગુજાર્યું હતું. વાલિયા તાલુકાના એક ગામની ચૌદ વર્ષીય સગીરાને ગત અઠ્ઠાવીસ નવેમ્બર બે હજાર સોળના રોજ સગીરા બહેનપણીને ત્યાં નોટબુક લેવા નીકળી હતી. દરમિયાન રવિકાંત ઉર્ફે રવિ ગોવિંદ પટેલ તેને ચોપડા, ડ્રેસ અપાવવાની અને રૂપિયા આપીશ જેવી લોભામણી લાલચ આપી પટાવી ફોસલાવી ને ગામના સ્મશાનમાં લઈ જઈ બળજબરીપૂર્વક દુષ્કર્મ ગુજારી ફરાર થઈ ગયો હતો. જે બાદ સગીરાએ સમગ્ર હકીકત માતા પિતાને જણાવતા તેઓ ચોંકી ઉઠ્યા હતા અને રવિકાંત પટેલ વિરુદ્ધ વાલિયા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે આઈપીસીની કલમ ત્રણસો ત્રેસઠ, ત્રણસો છાસઠ, ત્રણસો છોતેર, પોસ્કો એક્ટ અને એટ્રોસિટીની કલમ મુજબ રવિકાંત પટેલની ધરપકડ કરી હતી અને તેના વિરુદ્ધ અંકલેશ્વરના નામદાર એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ વિજય કલોત્રાની કોર્ટમાં ચાર્જશીટ દાખલ કરવામાં આવી હતી. આ કેસ નામદાર વિજય કલોત્રાની કોર્ટમાં ચાલી જતા સરકાર તરફે સરકારી વકીલ જે બી પંચાલ દ્વારા દસ્તાવેજી પુરાવા રજૂ કરવામાં આવતા નામદાર એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ વિજય કલોત્રાએ સરકારી વકીલ જે બી પંચાલની દલીલો અને ગ્રાહ્ય રાખી આરોપી રવિકાંત પટેલને ત્રણસો છોતેરની કલમ મુજબ આજીવન કેદની સજા તથા પોસ્કો એક્ટની કલમમાં વીસ વર્ષની સજા ફટકારી હતી. વધુમાં સગીરાને પાંચ લાખ વિક્ટીમ કમ્પન્સેશન હેઠળ રાજ્ય સરકારને વળતર ચૂકવવાનો હુકમ કર્યો હતો.
હજાર સોળના રોજ વાલિયા તાલુકાના એક ગામમાં ચૌદ વર્ષીય સગીરા ઉપર દુષ્કર્મ કરવા કરનાર આરોપી રવિકાંત ઉર્ફે રવિ ગોવિંદભાઈ પટેલ નાઓને ગામના સ્મશાનમાં લઈ જઈ દુષ્કર્મ કરેલ, જે બાબતે વાલિયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા વાલિયા પોલીસ સ્ટેશન ઇપીકો કલમ ત્રણસો છાસઠ, ત્રણસો છ ત્રેસઠ, ત્રણસો છોતેર, પાંચસો ચાર છ બે તથા પોસ્કો એક્ટની કલમ છ મુજબની ગુનો ગુનો નોંધાયેલ હતો, જેમાં આરોપીની ધરપકડ કરવામાં આવેલી. આ કેસ અંકલેશ્વરના એડિશનલ સેશન જજ શ્રી વિજય કલોત્રા સાહેબની કોર્ટમાં ચાલી જતા સરકાર તરફે જેબી પંચાલની દલીલો ગ્રાહ્ય રાખી આરોપીને ત્રણસો છોતેરના ગુનામાં આજીવન કેદની સજા તથા પોસ્કો એક્ટની કલમમાં વીસ વર્ષની સજાની જોગ સજા કરેલ છે અને ભોગ બનનારને રાજ્ય સરકારે રૂપિયા પાંચ લાખ વળતર ચૂકવવાનો હુકમ કરેલ છે.